ગુજરાત શિક્ષણ બોર્ડના કાર્યક્રમ અને નવા પરિપત્ર મુજબ ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની પ્રથમ સત્રના પરીક્ષાની આજથી શરૂઆત થઈ ગઈ છે. ચાલુ વર્ષે સ્કૂલની રજૂઆતના પગલે નવરાત્રી બાદ પરીક્ષાઓ યોજાઈ રહી છે, કારણ કે બોર્ડ તરફથી પ્રાથમિક ધોરણો સાથે પરીક્ષા ગોઠવવા માટે કાર્યક્રમમાં પાછળથી ફેરફાર કરવામાં આવ્યો હતો. ગુજરાત શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર મુજબ અગાઉ ધોરણ 9થી 12ની પ્રથમ સત્રની પરીક્ષા નવરાત્રી પહેલા એટલે કે 11 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બર દરમિયાન લેવાનારી હતી, પરંતુ સ્કૂલોની રજૂઆતના બાદ પ્રાથમિક સ્કૂલો સાથે કોમન પરીક્ષા માટે 28 જુલાઈના રોજ બપોરથી તમામ ડીઈઓનો પરિપત્ર કરી અને 9થી 12ની પ્રથમ સત્રની પરીક્ષા 3 ઓક્ટોબરથી શરૂ કરવાનો આદેશ કરાયો હતો. ત્યારે નવા કાર્યક્રમ મુજબ હવે રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સહિતની તમામ સ્કૂલોમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની પ્રથમ સત્રાંતના આજથી શરૂ થશે. ત્યારે સ્કૂલોએ 13 ઓક્ટોબર સુધી આ પરીક્ષા પૂર્ણ કરવાની રહેશે. આ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર સુધીનો અભ્યાસ નક્કી કરવામાં આવ્યો છે. તો ગુજરાતની 12,000થી પણ વધુ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં આજથી પ્રથમ સત્રાંત પરીક્ષા શરૂ થવા જઈ રહી છે. આ પરીક્ષા 22 લાખ જેટલા વિદ્યાર્થીઓ આપશે.